નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, આજે તમને વાલોળની ખેતી બતાવવા ગામ જમણા પાદર, જિલ્લો બનાસકાંઠા. આજે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ મિત્રો લગભગ આ વાલોળ વાવેલી છે દોઢ વીઘો. અને વત્તા અમારે ભણોભાઈ એવું જણાવે છે કે અમે આ વાલોળ લગભગ દોઢ લાખ રૂપિયાની વેચી છે અને દસ દાડે વેણવામાં આવે છે અને ચાળીસ પચાસ ઝબલા ભરે છે. કિલોનો ભાવ છે ચાળીસ પિસ્તાળીસ સાઠ રૂપિયા એ ભાવે જાય છે કિલોનો ભાવ. જોરદાર વાલોળ છે મિત્રો. વાલોળની ખેતી કર્યા જેવી છે. લગભગ પાંચ વર્ષથી અમારે ભણોભાઈને વાલોળ વાવે છે. જમણા પાદર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. વાલોળ એ વાલોળ છે. દોઢ વીઘાનું વાવેતર છે મિત્રો. વાલોળ તો લૂમે ઝૂમે છે. દસ દિવસથી વેણવા આવે એટલે ઝબલા ચાળીસ પચાસ સાઠ ઝબલા ઉતરે. કિલોનો ભાવ ચાળીસ પિસ્તાળીસ પચાસ રૂપિયા જાય છે મિત્રો.
મને ના ફોન કરો કલ્પેશ ને હોય. મને નથી ખબર કે આ
એવું તો મને ફોન કર્યો તો તમે તમે દવા જ છોડતા હતા. બે કલાક બે અઢી કલાક છે છોડતો.
હે, આપણને ખબર હતી જ નહીં.
એવું.
મને તો.